હવે જોઈએ સમાચાર વિગતવાર. તો ahmedabadના જજીસ બંગલો રોડ પર આવેલા એનઆરઆઈ ટાવરમાં મોડી રાત્રે કોંગ્રેસ નેતા શક્તિસિંહ ગોહિલના ભત્રીજા અને ક્લાસ 1 અધિકારી યશરાજસિંહ ગોહિલે પત્ની સાથેના ઝઘડા બાદ પત્નીને ગોળી મારી પોતે પણ આપઘાત કર્યો છે. માત્ર 2 મહિના અગાઉ જ લગ્ન ગ્રંથિથી જોડાયા હતા અને આ દંપતી વચ્ચે કોઈ અગમ્ય કારણોસર તકરાર થતા ખૂની ખેલ ખેલાયો. યશરાજસિંહે પહેલા પત્ની પર ફાયરિંગ કર્યું અને ત્યારબાદ 108ને જાણ કરી પોતે પણ માથે ગોળી ધરબી દીધી. વસ્ત્રાપુર police અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે. ઘટનાને પગલે એનઆરઆઈ ટાવરના ગેટ બંધ કરી ચુસ્ત police બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ફ્લેટના રહીશો સિવાય કોઈ પણ વ્યક્તિને અંદર પ્રવેશ નથી આપવામાં આવી રહ્યો. જજીસ બંગલા રોડ પર એક ખૂની ખેલ ખેલાયો છે, જેમાં શક્તિસિંહ ગોહિલના ભત્રીજાએ પત્નીને ગોળી મારી અને પોતે પણ આત્મહત્યા કરી છે. દંપતી વચ્ચે કોઈ અગમ્ય કારણોસર તકરાર થઈ હતી અને ખૂની ખેલ ખેલાયો છે. જજીસ બંગલા રોડ પર એક હત્યાની ઘટના સામે આવી છે, જેમાં શક્તિસિંહ ગોહિલના ભત્રીજાએ પત્ની સાથેના ઝઘડા બાદ પત્નીને ગોળી મારી પોતે પણ આપઘાત કર્યો છે અને માત્ર 2 મહિના અગાઉ જ બંનેઓ લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. વધુ માહિતી માટે અમારા સંવાદદાતા હિમાંશુ પરમાર લાઈવ જોડાઈ ગયા છે. હિમાંશુ, શક્તિસિંહ ગોહિલના ભત્રીજાએ જ પોતાની પત્નીને ગોળી મારી અને પોતે પણ આપઘાત કર્યો છે અને ઉલ્લેખનીય છે કે 2 મહિના પહેલા જ બંને દંપતી લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. શું વધુ માહિતી સામે આવી છે?
જી ચોક્કસથી પ્રિયલ, જે પ્રમાણે ગઈકાલ રાત્રે એક આત્મહત્યા અને સાથે સાથે જે હત્યાનો બનાવ છે તે સામે આવ્યો હતો ને જે ahmedabadના જે જજીસ બંગલો છે તે ખાતે બન્યો હતો. અત્યારે મારી પાછળ તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ જે સોસાયટી છે કે આ સોસાયટીમાં ગઈકાલ રાત્રે બન્યો હતો અને જે એનઆરઆઈ ટાવરમાં જે મોડી રાત્રે જે કોંગ્રેસના જે નેતા છે શક્તિસિંહ ગોહિલ, તેમના જે સગા ભાઈનો જે દીકરો છે, જે ભત્રીજો, જેનું નામ છે યુવરાજસિંહ ગોહિલ, તેના દ્વારા પહેલા પોતાની જમવા માટે બહાર ગયા હતા અને તે દરમિયાન જમીને ઘરે આવતા બંને વચ્ચે કોઈ મતભેદ થયા હોવાની જે ઘટના છે તે સામે આવી હતી અને જે ત્યારબાદ તેમના દ્વારા બંને વચ્ચે જે ઝઘડો છે તે ઉગ્ર થયો હતો અને ઝઘડો ઉગ્ર થયા બાદ તે જે યુવરાજસિંહ હતો તેના દ્વારા જે તેની પત્ની છે, પત્નીને ગોળી મારવામાં આવી હતી. ગોળી માર્યા બાદ જે યુવરાજસિંહ છે તેના દ્વારા જે 108ની ટીમ છે તેને બોલાવવામાં આવે છે અને ત્યારબાદ જે 108ની ટીમ દ્વારા જે તપાસ કરવામાં આવે છે તેમાં જે તેની પત્ની છે તેને મૃત જાહેર કરવામાં આવે છે. અને સમગ્ર ઘટનાને જોતા ત્યારબાદ જે યુવરાજસિંહ છે તેના દ્વારા 108ની જે ટીમ છે તેની સામે જ એ પોતાની 108ની સામે જ જે ગોળી મારીને પોતાની આત્મહત્યા કરી દે છે. police દ્વારા અત્યારે હાલમાં જેના મૃતદેહ છે અત્યારે હાલમાં પીએમ અર્થે અસારવા સિવિલ હોસ્પિટલ છે ત્યાં ખસેડી દેવામાં આવે છે. અને police દ્વારા જે અને જે પિસ્તોલ હતી તે પણ લાયસન્સવાળી હતી. અને સૌથી મોટો એ પ્રશ્ન છે કે હત્યા છે અને આત્મહત્યા, તો બંને પાછળનું જે કારણ છે એ હજુ પણ અકબંધ છે. શું કારણ હોઈ શકે તે હવે police દ્વારા જે છે તે તપાસ કરવામાં આવી રહી છે. પ્રિયલ.
હિમાંશુ, આ બંનેના દંપતીના પરિવાર તરફથી કોઈ નિવેદન સામે આવ્યું છે? શક્તિસિંહ ગોહિલનું પ્રતિક્રિયા, કોઈ નિવેદન સામે આવ્યું છે?
જી, ચોક્કસથી પ્રિયલ, જે બંને દંપતી હતા છેલ્લા 2 મહિના અગાઉ જ તેઓ લગ્ન ગ્રંથિથી જોડાયા હતા અને તેમની વચ્ચે કોઈ અણબનાવના લીધે આ જે સમગ્ર ઘટના છે તે હત્યામાં પરિણમી છે. અને પરિવારજનો દ્વારા અત્યારે હાલમાં તો તેમને જે પરિવારજનો છે તે અત્યારે હાલમાં અસારવા સિવિલ હોસ્પિટલ ખાતે તેઓ ગયા છે અને સમગ્ર મામલે હાલમાં જે police દ્વારા છે તે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. લગ્ન ગ્રંથિથી જોડાયા બાદ બંનેની વચ્ચે જે અણબનાવ રહેતો હોવાની જે છે પ્રાથમિક માહિતી મળી રહી છે અને સાથે સાથે જે પતિ દ્વારા પહેલા પત્નીની હત્યા કરવામાં આવે છે અને ત્યારબાદ પોતે જે ગોળી મારીને પોતાને આત્મહત્યા કરી દે છે. અને સમગ્ર મામલે જે police અધિકારીઓ સાથે જે પોલીસની જે ટીમો છે તે પણ ઘટના સ્થળે દોડી આવી હતી. અત્યારે હાલમાં જે એનઆરઆઈ જે ટાવર છે ત્યાં ચુસ્ત police બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને સમગ્ર મામલે હાલમાં police દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પ્રિયલ.
હિમાંશુ, ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે ઘટના સ્થળે પહોંચી છે અને તપાસ શરૂ કરી રહી છે. આ અંગે તો કોઈ વધુ તપાસ સામે આવી છે ખરી?
જી, ચોક્કસથી હાલમાં તો ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને જે પોલીસની ટીમો છે તેમના દ્વારા જે નિવેદનો લેવામાં આવી રહ્યા છે, સાથે સાથે જે પરિવારના નિવેદનો છે તે પણ લેવામાં આવી રહ્યા છે અને police જે છે તેમના દ્વારા અત્યારે હાલમાં સમગ્ર મામલે તપાસ કરી રહી છે. કોઈ ચોક્કસ કારણ સામે આવશે ત્યારબાદ police દ્વારા જાણ કરવામાં આવે છે અને જે પ્રાથમિક માહિતી મળતી મુજબ પરિવારના જણાવ્યા મુજબ કે જે તેમના દ્વારા જે બંનેની વચ્ચે જે અણબનાવ બનતો હતો તેના કારણે આ જે સમગ્ર ઘટના છે તે પરિણમી છે. પ્રિયલ.
હિમાંશુ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.
ahmedabadમાં જજીસ બંગલા રોડ પર એનઆરઆઈ ટાવરની આ ઘટના છે, જેમાં એક દંપતી વચ્ચે કોઈ અગમ્ય કારણોસર કોઈ અણબનાવને લઈને પતિએ પત્નીને ગોળી મારીને હત્યા કરી હતી અને બાદમાં પતિએ પણ આત્મહત્યા કરી હતી. મોડી રાત્રે એક ઝઘડો જે ફાયરિંગમાં ફેરવાયો હતો, જેમાં કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલના ભત્રીજાએ જ પત્નીને ગોળી ધરબી દીધી હતી. પતિએ પત્નીની હત્યા કર્યા બાદ પોતે પણ આપઘાત કર્યો હતો.